ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં. આપણી પુશ બટન જો જાય છે લગ્નમાં ને અમારે જવાનું છે. તો આજ તો જવાનું છે લગ્નમાં ભાઈ. લગ્નમાં એટલે માંડવામાં જવાનું છે. તો ફટાફટ રેડી થઈ જાય ને આજ તો જો ઠાર આવ્યો. તો પુશ બટન કેમ લાગે? જોરદાર લાગે ભાઈ. જોઈ લ્યો, જોઈ લ્યો, એ જોઈ લ્યો. ટૂલ આવી આપણે ભાગમાં અને આજે બહુ ઠાર આવ્યો છે. ટૂલમાં આપણે જરીક હલગુંતા લાખીએ, પણ હાથમાં આવી તો લઈ તો આવી જોઈએ ને ભાઈ. આમાં ઘણા અલગ અલગ ઠેકાણે જવાનું હતું તો બધા એડજસ્ટ થઈ ગયા. જો ચાલો આપણે કપડાં બદલાવી લઈએ ફટાફટ અને પછી નીકળીએ આપણે માંડવામાં. હા, રામભાઈ જઈડો જો રિવેશ નથી થતું કોઈથી. આ
એ જરા ઉભો રે.
તો આકરો ડ્રાઈવર છે ભાઈ. તમારથી કઈ ના થાય. લાવો મને, જો આગળ માર દો મોરે મોરો. એટલે આ ઠાઠે ઠાઠું માર દો. એ કરી ગયું. જય જય. બંધ પડી ગયું, બંધ. આ કોઈ નથી આવડતું. આવડે તને છોરા?
અમને નથી આવડતું.
આવડતું હોય તો કહેજો.
ખૂટી જાય.
એ કરી જવાનું ભાઈ ટાયર તમારું.
ખૂટી જાય.
ગાય નું કામ બેહાડો, ઓલું ફેરવી નાખ્યું ભાઈ. ગાય નું કામ બેહાડો અમારા રામભાઈ.
હા હા.
મને ભેર જવા દે પહેલી કોઈ ફેર.
ઓલી બાજુ, ઓલી બાજુ સીધા સીધી જવા દે.
આ ડ્રાઈવર હતો જો આપણો. આ એક જ કઈ ના ભાઈ.
તો મિત્રો, આપણે સવારે ગયા હતા માંડવામાં અને અહીંયા આપણે એને વિડીયો શૂટિંગ ના કર્યું. આપણે ટાંકો ખૂચી ગયો હતો ને એનું જ કર્યું, કોઈ રિવેસ નહોતું આવતું, તો આપણે ભાઈએ રિવેસ લઈ લીધું. તો અને આજ છે ને અટાણે અટા જવાની પીઠીમાં, તો એ પીઠીનો તમને બતાવી દે થોડું ઘણું. બાકી આપણે સવારે તો ગાડી નહોતી આવી હાથમાં, બાકી આજ આપણે લઈ જ જવાનું થાય. પણ આ લઈ જવાનું થાય, પણ તો આજે મારા હાથમાં નહીં આવે, કેમ કે ભાઈ છે ને એટલે ભાઈ રાખીએ, ભાઈ વડાનું માન રાખવું પડે ને આપણે. તો આપણું ગાડીને મળાવ લે ફટાફટ, ગાડી મળાવ લે ગાડી. મિત્રો, આંબો આવ્યો, જો જોજો આંગળી જાતો મિત્રો. હા, ચાવી અંદર જ છે ભાઈ. મેં કીધું કહું લોક બોક નથી કરી ગયો ને ભાઈ. એ ગયો દૂધ દેવા ભાઈ. આપણે વાહેથી મળાવ લે ગાડી. કોણ કહેતું હતું પુશ બટન, પુશ બટન? આ શું હે, આ શું હે ભાઈ? ક્લેજ વગર તો ઉપડે જ નહીં ભાઈ, તમને બધાને ખબર જ છે. ઓહો ભાઈ, એસી અટાણે ચાલુ ન કરવો. તો આપણી ગાડી છે કે ચાલુ. પહેલાં તો એમ કે સીટ બેલ્ટ લગાડો ભાઈ. હવે મળાવી એટલે માં હું સીટ બેલ્ટ લગાડી. 6 ગેર, 6 જો તમને ખબર પડે કે 6 ગેર ક્યાં આટું હોય, 6 ગેર કીમાં આવે? ડીઝલ હોય ને એમાં જ આવે ભાઈ. તો આ ડીઝલ છે ભાઈ. મળાવ લઉં. અને આમાં રિવેસ ગેર પાડ્યું હોય તો એમ એમ ના પડે. જો આ પેલો પડ્યો, જે આ છે ને આ બટન, એનું ઊંચું કરવું પડે પછી રિવેસ પડે. ફીચર કેવા કેવા હે મિત્રો. આ સિંગલ ડોર હે ભાઈ, એ ડ્રાઈવર માટે જ છે ભાઈ. આ અમારા સાઈડના માટે કોઈ નથી. ડ્રાઈવરે ને ઉઠો હે ને મિરર દીધો. જાણ દો, જાણ દો મિત્રો, આંબો છે આંબો, કંઈ નહીં થાય ભાઈ મિત્રો. આમ પ્રો ડ્રાઈવર હોય ને એને કંઈક ખબર પડે બધી. મિત્રો, આપણી ગાડી મળી ગઈ ટન ટન. ચાલો એક ચક્કર મારતા આવી, હાંકવાની છે આજે અમે, નકર ચક્કર મારી આવે મિત્રો. તો મિત્રો, આપણે ગેટ ભાઈ ગાડી રાખી દીધી, મજા આવી ગઈ. ખાલી મળાવવામાં મજા આવી. જો આ દરવાજો ખુલ્લો રહી ગયો, પાછું પુશ બટન ચાલુ કરવું જોઈએ.
ટન ટન આમ ટન. આ તો રાયડું દીધા રાખે મિત્રો. બંધ થઈ ગયા, થઈ ગઈ ને બંધ? મારું માને ભાઈ. ચાલો ફટાફટ તૈયાર તો થઈ ગયા હે. ફૂલ ફેમિલી જવાના, બધા તૈયાર થઈ જાય પછી આપણે નીકળી. બીજું તમને ખુરચી અપડેટ કરી હતી મેં, જમ્પિંગ ખુરચી. એમાંય પછી આપણે નવે ગામ વયા ગયા હતા મામા ત્યાં, તો એ દેખાડીને હવે તમને બતાવતો. જો અપડેટમાં શું કર્યું તમને ખબર જ હશે. આપણે છે ને પાછળ બે બેરિંગ ચડાવ્યા. જો બે પટ્ટીઓ રાખેલ હતી ને ઘર્ષણ થતું હતું, એ ઘર્ષણ થતું એના મતલે જમ્પ સ્મૂથ ના લાગતા હતા. હવે એને બેરિંગ ચડાવતું એટલે હવે બેરિંગ છે ને પટ્ટી નડીએ. હવે બતાવતો તમને, જો મજા આવી જાય હવે કાયદેસર. જો જો હવે જો હવે સ્મૂથ હાલે. હવે કેટલા બેરિંગ થઈ ગયા જો તો આમાં 4 ને 2 આવ્યા, 8 બેરિંગ થઈ ગયા. 8 બેરિંગ વાળી ખુરશી બેહવાની મજા જ અલગ આવે. કાયદેસર જવાબ મારે. હજી પેલા પટ્ટીઓ હતી ને મજા નહોતી આવતી, પણ આ કાયદેસર મજા આવે. અને આપણે એક હિંચકો થાય જો, એ ભાઈ આવ્યો જો, દૂધ દેવા ગયો તો. લિપ લિપ ભાઈ, લિપ મિલેગી? લિપ ड्राइविंग सीट पे चाहिए। क्यों?
वो तो मैं रेडी है।
ચલ ચલ. તમને મિત્રો ખબર છે આપણે મોટો ભાઈ હોય એટલે ઝીણકા ભાઈનું કંઈ આવે જ નહીં. તો આ અમારે એવું જ છે, મોટો ભાઈ આખી અને નાનો ભાઈ બેખી. હું તો હે સેલિબ્રિટી રહે ને થાકે જ નહીં, ડ્રાઇવિંગ કરે જ નહીં ભાઈ. સેલિબ્રિટીને બેસવાનું હે હાજો ને તો બોલતો રહેજો. સેલિબ્રિટી થોડા ડ્રાઈવર ગાડી હાકે ભાઈ. આવે આપણે હવે હોય જ નીચે માણસો રાખેલી જ હોય. જો મિત્રો દેવાનો નહીં હો. ચાલો let's go મિત્રો, let's go. Finally મિત્રો પૂગી ગયા આપણે આવા રસ્તામાં છે. જો એક ગાડીનો જ રસ્તો છે અને છેટ લગન આવો જોઈએ. વચમાં જરીક ડામર આવ્યો હતો, બાકી છેટ લગન જો આવો રસ્તો છે. વાહ ભાઈ તમારી મોજ. ફાઇનલી ફાઇનલી ભાઈ ભાઈ આજ તો પીઠી છે હો ભાઈ.
ગેટ બેટ ને જો મિત્રો, 5 સ્ટાર ગેટ છે ભાઈ. બધા ઊભા દે ભાઈ, હવે ઊભા દે ભાઈ હવે, એને કે મારા સ્ટેશન આવી ગયું, બીજું કંઈ નહીં, એટલા માટે ઊભા દે. હાલો મિત્રો, તો અંદર જઈએ હવે. હાલો મિત્રો, અંદર વર્તા આપણા જો ફેન સબસ્ક્રાઈબર છે, નાના નાના બાળક. બોલો હાલો, બોલો હાલો,
જરાય નહીં હો, જરાય નહીં, જરાય નહીં, જરાય નહીં, જરાય નહીં, જરાય નહીં, જરાય સબસ્ક્રાઈબર જરાય નહીં.
બોલો.
અમાર ઘરનો જ માટી છે.
મિત્રો, આબરૂ કાકરા કરી આ બધા ઓળખે છે ભાઈ મને. બોલતા કેમ નથી? બોલ હાલ,
હેલો ગાઈસ,
કેમ છો? મજામાં કહી દે.
ફૂલ મજામાં, ફૂલ મજામાં.
તમે કહેતા હતા એટલે લીધો, ભાઈ હું કોઈ લવ નહીં.
એ કઈ કીધું ભાઈ? તને કઈ કીધું?
હવે તું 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 જા.
કઈ ઈ કે તને કીધું? કઈ ઈ કે તું કઈ કીધું?
મિત્રો હવે આબરૂ કાકરા થઈ જાય હવે.
રિટર્ન માણસ લાઈવ વિડીયામાં ચાલુ થઈ ગયેલ છે.
આ ભાઈ જો પેલા ભેહનો ધંધો કરતો, હવે જો કેમેરામેન બની ગયા. રેડી લ્યો,
કમાલ ગોતીએ ક્યાં એ દેખાતા નથી, મંડપ બહાર જ દેખાતો હોય.
નીકળી જાય હાજી ભાઈ.
જો જો જો, અડી જાય.
નહીં નીકળે ભાઈ, મેળ નહીં ખાય.
દાદાજી કાઢ્યો તો.
હા કા જાઓ જાઓ. અને આપણે જો મહેમાન આવ્યા નવે ગામથી, મિલનભાઈ ન્યૂ હોલેન્ડ શું કહે ભાઈ?
હા ભાઈ, હા, જલસા કરે ભાઈ.
જલસા કરે ને? હા તો બહુ છે મિત્રો, આપણે પર્સનલ ગાડીમાં એસી ચાલુ કરીને બેઠા.
આગળ તો જમવાનું પૂરું થઈ ગયું, ખાઈ લીધું અમને. બહુ તડકો પડે છે. આપણે પછી ગાડી છે એ શું ચાલુ કરીને બેઠા ભાઈ. આ ભાઈ કઈ ન જો કાઢે છે હલતામાં, નીકળી જાય કે ના નીકળી ખબર નહીં, પણ શું થાય જોવાઈ જાય. મિલનભાઈ, કઈ બોલવાનું છે ભાઈ તમારે ન્યૂ હોલેન્ડ વિશે?
ના ના, મેં એક શબ્દ નથી બોલવો.
ઉડે તો હા, બાકી બાવળી એમ ખરા.
ના, આમાં ઉડાડું નથી ભાઈ.
તો
ઉડાડી પણ હાથમાં ના આવે.
અરે અરે યાર, તમારું આવું બ્લોગ થોડોક મોડો ચાલુ કર્યો મિત્રો, થોડોક કામમાં હતા ને આપણે એટલા માટે. બાકી મહેમાન આવી ગયા.
હા, હવે જો ગાડી વાળો આવ્યો જો, બોલેરા વાળો આવી ગયો જો.
એ બોલે કે મોરે મોરો દઉં ભાઈ. નીકળી જાય હવે તો, નીકળી જાય આરામ આરામ છે, આરામ.
હવે નીકળી.
સાધન હલવાના મિત્રો આયા આવડી મોકરાણ એમાંય સાધન.
આપણે ક્રેટા નીકળી છે.
હવે નીકળી જાય ભાઈ, જાય હવે નીકળી જાય.
બમ્પર કાપે વાટીએ જાય. અચ્છા, એવી રીતે પડે જ જરાક.
હા, હજી હજી શું થાય, નવો હો ડ્રાઈવર લાગે. હું તો એમને ગાડી કા ઓલા ભાઈનું બમ્પર કીધું કા ભાઈ એ પટ્ટો કટી નીકળી મિત્રો, પટ્ટો કાઢ લીધી ભાઈ, કાઢ લીધી, કાઢ લીધી,
હું તો કાઢ દે જો ને નીકળી નથી.
નીકળી જાય, હું નીકળી જાય.
કાઢ લીધી ભાઈ ભાઈ.